મેઘરજ તાલુકાના ડચકા ગામે બાતમી આધારે એસઓજી દ્વારા બાતમીના આધારે એક મહિલાના ઘરેથી માદક દ્રવ્ય જપ્ત કર્યું. મેઘરજ તાલુકાના ડચકા ગામે બાતમી આધારે એસઓજી દ્વારા બાતમી આધારે એક મહિલાના ઘરેથી માદક દ્રવ્ય જપ્ત કર્યું. કુલ એક કિલો સાતસો છોતેર ગ્રામ અફીણનો જથ્થો ઝડપી લેવાયો. અરવલ્લી જિલ્લા એસઓજી ટીમે ડચકા ગામની રાધાબેન વણઝારા નામની છેતાળીસ વર્ષીય મહિલા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને એસપી અરવલ્લી શેફાલી બરવાલ મેમના માર્ગદર્શનમાં જિલ્લાની જે એસઓજી ટીમ છે એ એનડીપીએસના કેસો શોધવા માટે કાર્યરત હતી. તે અનુસંધાને આજે એસઓજીને ખાનગી બાતમી રાહે એક બાતમી હકીકત એવી મળી કે મેઘરજ પોલીસ સ્ટેશનના ડચકા ગામમાં, જે રામગઢી ઓપીમાં આવેલું છે, ત્યાં વણઝારા ફળિયામાં કોઈ બેન છે છેતાલીસ વર્ષના કે જે આ પ્રકારની એનડીપીએસને લગતી પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. જે આધારે આજે સરકારી પંચો સાથે એસઓજીની ટીમ દ્વારા ત્યાં રેડ પાડવામાં આવી હતી અને રેડમાં એમના ઘરેથી લગભગ એક કિલો સાતસો છોતેર ગ્રામ જેટલું જે એફએસએલનું પ્રાથમિક પરીક્ષણ છે એમાં અફીણ જણાઈ આવે અફીણ અફીણ જણાઈ આવેલું તેવો પદાર્થ છે એ એક કિલો અને સાતસો છોતેર ગ્રામનો મળેલો, જેની કુલ કિંમત છે એ ચુમ્માલીસ હજાર જેટલી થાય છે. તો આ રીતે એનડીપીએસના જે કેસો છે અને આવી પ્રવૃત્તિ છે એને ડામવા માટે સતત જિલ્લા પોલીસ છે કાર્યરત છે અને એના અનુસંધાને જ આજે એક એનડીપીએસનો સફળ કેસ કરવામાં એસઓજી ટીમને સફળતા મળી છે.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.